નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે મોટા દડવા ગામના ગોંડલ તાલુકાના એક ખેડૂત મિત્રના ખેતરે આવ્યા છીએ કે જેમણે આપણું ખાતર વાપરેલું. તો આવો એમનો અભિપ્રાય લઈએ. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ જણાવો.
અરવિંદભાઈ મોહનભાઈ ડોબરિયા, ગામ મોટા દડવા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
આપણે તમે આર્યમાન ગીર ગૌશાળા દ્વારા ઉત્પાદન કરેલું કયું ખાતર વાપરેલું?
ગોલ્ડન દાણાદાર અને લીંબોળી ખોળ મિક્સમાં આવે એ ખોળ વાપરેલો.
મિક્સ ખોળ ખાતર વાપરેલું. તો તમને એ વાપર્યા પછી કેવો ફાયદો જણાનો, કેવો પાકની અંદર ફેરફાર દેખાણો, એ જરા ખેડૂત મિત્રને બતાવો.
પાકમાં શું છે કે કોઈ સેન્દ્રિય ખાતર વાપરવાથી પાકમાં બહુ સારું લાગે છે અને બીજું કોઈ ઓલો સુકારો તે હુકો એવું કોઈ આવતું નથી અને મોલ સારો દેખાય છે.
બીજો કોઈ રોગ, પીળાશ પડવી કે એવું કઈ ખરું?
પીલાશ ને એવું કોઈ પડતું જ નથી અને મોલ છે ને ઓના કરતા મને આમાં હું 4 વર્ષથી વાપરું છું, મને આમાં અનુભવ મજા આવે એવું લાગે છે આ વસ્તુ વાપરવાથી.
તમે 4 વર્ષથી વાપરો છો, તો તમે 4 વર્ષ પહેલા અને 4 વર્ષ પછી જે સમયથી વાપરો છો, જમીનની અંદર કાંઈ ફેરફાર?
જમીન આ પોષી રાખે છે અને ઓલી બધી બીજા ખાતર વાપરવાથી જમીન કઠણ થઈ જાય છે અને આ જમીન એકદમ લાપસી ટાઈપ છૂટી રાખે છે.
લાપસી ટાઈપની જમીન રાખે છે, બરાબર. તો પછી આ ખાતર વાપરવાથી તમને મોલની અંદર કેટલા ટકા ઉત્પાદનમાં ફાયદો જણાય છે?
ઉત્પાદનમાં ઓના કરતા ખર્ચ ઓછો અને ઉત્પાદન સારું આવે છે. એની સાથે સાથ ઉત્પાદનમાં આપણે લઈ શકીએ છીએ.
ઉત્પાદન સારું આવે છે. ધન્યવાદ.